IGI એરપોર્ટ પર કસ્ટમ્સ અધિકારીઓએ લગભગ રૂપિયા 73 લાખના વિદેશી મૂળના સોનાની જપ્તી કરી. ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર કસ્ટમ્સ અધિકારીઓએ શુક્રવારે લગભગ રૂપિયા 73 લાખના વિદેશી મૂળના સોનાની જપ્તી કરી. આ સોનું ઇન્દોરથી દિલ્હી જતા એક પુરુષ મુસાફર પાસેથી મળ્યું હતું. IGI એરપોર્ટના કસ્ટમ્સના એર ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા આપવામાં આવેલી ચોક્કસ માહિતીના આધારે મુસાફરને અટકાવવામાં આવ્યો હતો. 37 વર્ષીય પુરુષ મુસાફરને એરપોર્ટના ટર્મિનલ 3 પર રોકવામાં આવ્યો હતો. તેના બેગ્સની એક્સરે સ્ક્રીનિંગ દરમિયાન શંકાસ્પદ છબીઓ જોવા મળી, જેના કારણે વિગતવાર તપાસ કરવામાં આવી. કસ્ટમ્સ અધિકારીઓએ 13 ટુકડા પીળા ધાતુના, જે વિદેશી મૂળના સોનાના હતા, તે શોધી કાઢ્યા, જેનું વજન અંદાજે 999 ગ્રામ હતું. જપ્ત કરાયેલા સોનાની અંદાજિત કિંમત 72.72 લાખ છે. IGI એરપોર્ટના કસ્ટમ્સના એઆઈયુ દ્વારા વિકસિત ચોક્કસ માહિતીના આધારે અટકાવ કરવામાં આવ્યો હતો. મુસાફરના બેગેજની એક્સરે સ્ક્રીનિંગ દરમિયાન શંકાસ્પદ છબીઓ જોવા મળી, જેના કારણે વિગતવાર તપાસ કરવામાં આવી. મુસાફરના બેગેજમાંથી કુલ 13 ટુકડા સોનાના, જેનું વજન લગભગ 999 ગ્રામ હતું, તે શોધી કાઢવામાં આવ્યા. સોનાની શોધ પછી મુસાફરની ધરપકડ કરવામાં આવી. જપ્ત કરાયેલા સોનાના સ્ત્રોત અને નિર્ધારિત ગંતવ્યને નક્કી કરવા માટે વધુ તપાસ ચાલી રહી છે. કસ્ટમ્સ અધિકારીઓએ મોટા પાયે તસ્કરીના ઓપરેશનો સાથેના કોઈપણ સંભવિત કડીઓ શોધવા માટે તપાસ કરી રહ્યા છે. આ જપ્તી કસ્ટમ્સ અધિકારીઓના ઓનગોઈંગ પ્રયાસોને હાઇલાઇટ કરે છે કે તેઓ તસ્કરીની પ્રવૃત્તિઓને રોકવા અને રાષ્ટ્રની સરહદોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કરી રહ્યા છે.